તમારી બીજી રીલ્સ પણ વાયરલ કરેલી છે કે ભાઈ આવી રીતે નવાણું રૂપિયા સદંતર રીતે હાજર નહીં થાવ ને તો તમારી ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે તમારો વાંચશો નામ હું એક નહી બધા સમાજના જેના ઘરના પરિવાર ના ગયા છે એ લોકો બધા તમારું નામ આપે છે મારા નામ કઈ રીતે આપી શકો

બરોબર હું કોન્ટેક્ટ રાખું છું બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે હું જો સમાજ નો પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આખો હારે હે અને તે બોલાવવાની જ વાત હતી તમે ન્યા આવ્યા બરોબર અત્યારે ટીઆરપી આપડે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી બરોબર નાશ કરી નાખ્યું છે છે બરોબર બોલો શેની રીલ્સ આ બધું આ શું કરવાને કરી નાખ્યું એ લોકો એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો ઉપર મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે

અમદાવાદ તમે કેતા હોય તમારી ક્યાંય લાગવો હોય કોઈ તો ઈ નેતા પાહે આપણે જઈએ ના ના વસ્તુ નહીં આવે બરોબર આ તમે તમારા ધંધાની વાયે થઈ અને આ બધાયને જીભ પથારી ફરી જ ગઈ છે બરોબર તમે જે જાહેરાતના વીસ હજાર લીધા છે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફતમાં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનું લાયસન્સ છે આ જાહેરાત કરો એનું જાહેરાત જાહેરાત કોઈ આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કરે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો ના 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 એવી રીતે નથી હો ભાઈ તમે ફ્રી કરતા તમે એમ કહો છો હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટી નું હોવું જોઈએ તમે બરોબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને હું આવવા અત્યારે છું ચોટીલ ના બાજુ હા રાજકોટ રહ્યો છો રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાઈ કહો એ તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કોઈ કરતા નહીં તમે ચોટીલા હશો કે રાજકોટમાં હશો બધી ખબર પડી જાય બરોબર અને બરોબર એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને ના ના લાંબુ કરવાનું હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીઆઈ સાહેબ ને મારે વાત થઈ ગઈ સિટી ને બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે તમે જી બોલાવાળાનું બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક એમ કઈ હે કે ભાઈ તમારી વાત સાચી છે ક્યાં માણસ મારી પાસે પૈસા જે બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ આ ગોલા માં વિડિયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલામાં તમે જે બોલ્યા છો વસ્તુ ત્યાં નથી બતાવી તો મને કયો તો ગોલા વાળા જે વ્યક્તિ છે એને કહી શકો કે ભાઈ તમે મને બતાવ્યું છે અને તમે કરો જ પણ મોટા ભાઈ તમે જે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી બાયરા બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાસે પાછળ માથા કૂટ થઈ હા બરોબર સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ વ્યક્તિને હું કહી શકું સીધો કહી શકું ને કરી શકું પણ તમે એટલે મારામાં સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી કુંડલી તમે જે ભુવા હતા ને જે તમે કરો ને વિશ્વાસ તે હું તમને ઓળખું સરસ બરોબર એટલે કદાચ તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ કરી શકું એમ છો બરોબર મને બધી જાહેરાત બધી પણ કોઈના જીવ ગુમાવે ને એવી જાહેરાત આપડે લેતા આવી નથી આપડે ન કરીએ આપણ તો કોઈ વસ્તુ ની ખ્યાલ ન હોય ને એટલી બધી કરતા તમે તમે એમ કયો ખ્યાલ ન હોય સુરેશ મારી વાત સાંભળો આજ આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા આટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના તમ થા તો નથી લેવાના ને ના બરોબર તો હું તમને એમ કહું તમારી આ જગ્યા એ તમારો છોકરો ગયો હોય તો કારણ કે મને બધા લોકો ફોન કરતા મારા પછી તો કેટલા લોકો વિડીયો બનાવ્યા છે હજી પણ બધા કમલેશ મોદી ની જે જે એમાં જેના જેમના તમે મને એકને ટાર્ગેટ કરો છો

નાના નાના બાળકો છે આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશી બરોબર અને તમને ન્યાય ટીઆરપી ગેમઝોન ની શમશાન બની ગયું ને આ લોકો કદાચ માટી નાખીને ત્યાં તમને આપણે તમારી જમીન ને બધ ભરી ને એની રીલ્સ બનાવવાની છે બોલો

બરોબર તમે તેથી આયો તમને જ બોલાતા સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિ ના રૂપિયા ની રીલ્સ માં તમે બોલાવો સર નવાણું રૂપિયા વાળો મારો જે વિડીયો છે તમારે હજાર રખાય ને તમારે તમે ડીલ કરી નાખું ભૂલ તમારી કે

બરોબર છે તમે બધા અને આ ઘા બધા કેવા લાગી તમને ખબર છે હી વ્યક્તિ હે સુરેશભાઈ હી વ્યક્તિ માતાજીને છેતરી બીજા ને છેતરી હે હું તમને કઉ ને આપણા મોદી સાહેબ જેવા મોદી સાહેબ ભગવાન રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા તો તમે તો કઈ ન કેવા બરોબર આ તમે ના નામે થી જે ચાલુ કર્યું હતું એમાં તમે ધંધો બનાવી દીધો ને માતાજી એની જગ્યા ને તમે તબાઈ જગ્યા એટલે કુદરત છે ને કોઈને મૂકતું નથી બરોબર બરોબર તમે માંડવામાં જાવ તમે કેમ તમારી રીલ્સ ઉતારો ભાઈ કેવી મસ્તી ની રીલ્સ આવે માતાજી ના માંડવામાં ગયા હોય હા મારા સુરેશ પ્રજાપતિ હા એટલે આપણે તમને ન્યા આવે એ જગ્યા ને તમારે બસ ભરવાની છે ટીઆરપી તમે જો નહી આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે ગમે ત્યાં ભેગા થશો તમે તારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો

એટલે કવ એટલે મારી વાત સાંભળો અમે તમારા નોકર નથી હો આ તો અમારે અહીંયા સીધું આવીને જ હોય અમે તમારું ઘરનું લોકેશન ગોતી લે એવું નથી તો ઘરે થાય લાંબુ થાય એવી વસ્તુ કરવી નથી બરોબર અમારે ગેસ કબાડામાં તમને નથી ઉતારવા એટલે ની વાત છે આ જી થાય ને એટલે તમારે આ રીલ રીત લવર હોય ને બધાને ખબર પડશે સમજાણું કે આ શું કરવું આવે આ ધંધા કરે કે ન કરે કોઈ બી બરોબર છે એટલે તમે મને ટાઈમ આપો નગર હું પછી ઘરની કાર્યવાહી કરું ઘર સુધી